મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ આઈ શ્રી વરવડી વરુડીમાં. આઈ શ્રી વરવડીનો જન્મ ચંખડાજી ગોખરુ ના ઘેર ખોડાસર ગામમાં થયેલો. આ વાતની પ્રતીતિ કરાવતો ખોડાસરના ઉત્તરાદી તરફ આઈનો ઉગમણા બારનો ઓરડો છે, જ્યાં આઈનું પૂજા સ્થાન આવેલું છે. તે આજે પણ મોજૂદ છે. આજે ખોડાસરમાં આઈના પિતાશ્રીએ બંધાવેલું ચંખડાસર નામનું તળાવ પણ આવેલું છે. આઈના જન્મ વિશે એક બીજી વાત પણ પ્રસિદ્ધ છે કે તેઓ જન્મ વખતે જ પૂરા બત્રીસ દાંતો સહિત જન્મેલા. તેમના પર લખાયેલ એક છંદમાં લખાયું, દાંતા બત્રીસા સોત જાય, લિયા દાંત સુ લોહરા, અચરજ દર્શન હુઆ, અંબા મીટિયા વાદળ મોહરા. અને દાંતો સહિત જન્મ્યા અને તેઓ શ્યામ હતા એટલે વરવા કદરૂપા હતા, એટલે તેમનું નામ વરુડી વરવડી પડ્યું. પણ એ માન્યતા ખોટી લાગી. આઈ વિશે આવી ઘણી ખોટી માન્યતાઓ છે, તે આપણે આગળ જોશું. પણ અહીં એમના નામ વિશે જોઈએ. વળ શબ્દ મારવાડી ભાષામાં ભોજન માટે વપરાય છે. જશવંત ભૂષણ ગ્રંથના કર્તા કવિરાજ મુરાદુદ્દીન આસિયાએ ગ્રંથમાં પોતાના પૂર્વજોના પરિચય આપતા લખ્યું, મમ શાખા આસિયા ભય પુરખા જો ભીમ બલ, દે ભોજન બહુ નરન બિરદ પાયો વળ હઠમલ. મારી શાખા આસિયા માં મારા પૂર્વજ ભીમજી ને વળહઠમલ, હઠાત આગ્રહપૂર્વક ભોજન કરવાવાળા નું બિરુદ મળેલું. આઈ શ્રી વરવડી તો આતિથ્ય ધર્મનું પ્રતીક છે. પ્રેમથી અને આગ્રહપૂર્વક ભોજન કરાવવાની તેમની ઘણી વાતો પ્રસિદ્ધ છે. એટલે દેખાવ બહુ સારા ન હોવાને કારણે વરવડી માં થઈ. વરવડી એમ નહીં, પણ મૂળ નામ વરવળ, ભોજનનું વરદાન આપનાર, અન્નપૂર્ણા, જેનું પાછળથી વરવડી બની ગયું નામ, એમ ચોક્કસ લાગે છે. અને આજે પણ કચ્છ, સૌરાષ્ટ્ર, રાજસ્થાનમાં અતિથિનું સ્વાગત કરી પ્રેમપૂર્વક ભોજન દેનારી ગુણિયલ નારીને આઈ વરવડીનો અવતાર કહી બિરાદવામાં આવે છે. આઈશ્રીના પિતા ચંખડોજી ગોખરુને કચ્છમાં દુષ્કાળ પડવાથી પોતાના માલઢોરને બચાવવા માટે ખોડાસર છોડી બીજે જવાની ફરજ પડી. હાલારમાં ફુલઝર નદીને પશ્ચિમે આવેલા હાલના ધુળસિયા ગામ પાસે તેમને પાણી અને ઘાસચારાની સગવડ જણાતા તેઓ ત્યાં જ નેસ નાખી રહેવા લાગ્યા. આજે પણ ત્યાં આઈ વરવડીનું સ્થાનક છે. સૌરાષ્ટ્રમાં પણ ત્યારે ભયંકર દુકાળ પડેલો. ઘાસચારાની શોધ માટે, જેનાથી પોતાના માલઢોર મૃત્યુના મુખમાંથી જતા બચી શકે તે માટે ત્યાંના માલધારીઓ પણ હિજરત કરવાની ફરજ પડી હતી.
જૂનાગઢના રા નવઘણને જેને ધર્મની બહેન માનેલી એવી જાહલ આહીર અને તેનો પતિ સતીયો પણ દુષ્કાળ ઉતારવા માટે સિંધમાં ગયેલા. ત્યારે સિંધમાં સુમરા રાજા હમીરનું શાસન. તે ધર્માર્ધ અને કામી હતો. તેની નજર જાહલ પર પડતા તેને કેદ કરેલી. પોતાની ધર્મની માનેલ બહેનને સુમરા રાજાની કેદમાંથી છોડાવવા અને માંડવા નીચે આપેલ કાપડ કોર ના વચનની પૂર્તિ માટે નવઘણ પોતાના લશ્કર સાથે સિંધ જઈ ચડાઈ કરવા રવાના થયો. અને ત્યારે જ્યાં ધુળસિયા ગામ પાસેથી નીકળ્યો કે જ્યાં ચંખડાજીનો નેશ આવેલો, ત્યારે ફુલઝર નદીમાં પાણીની સગવડ જોઈ બપોરનો સમય હતો એટલે તેના લશ્કરના માણસોએ એ જગ્યાએ પડાવ નાખવાનો વિચાર કર્યો. પોતાના ઘોડાને પાણીમાં ધમરોળી પોતે પણ પાણી સ્નાન કરી છાંયડાની શોધ કરવા લાગ્યો, જેથી ત્યાં આરામ પણ થઈ શકે અને ભોજન વગેરે પણ રાંધી શકાય. તેમને ત્યાંથી થોડે દૂર એક જંગી વડલો નજરે પડતા રા નવઘણ અને તેના થોડાક સૈનિકો તે જગ્યાએ જોવા તરફ રવાના થયા. આ વખતે એ વડલા નીચે જ્યાં હાલે આઈ ત્યાં ઉંમર એ વખતે છ સાત વર્ષની હશે. પોતાના બહેન સહદેવ અને બીજા સહેલીઓ સાથે માતાજીના નૈવેદ્ય બનાવવાની બાલ સહજ રમતા રમતા હતા. પથ્થરનો ચૂલો બનાવેલ, એક નાની કુલડીમાં દૂધ ચોખા નાખી તેના પર ચૂલે ચડાવેલ. રમતા રમતા તેમની નજર સામેથી આવતા રા નવઘણ અને તેના સૈનિકો ઉપર પડી. આઈ અને સહેલીઓ અજાણ્યા માણસો કોણ છે તે જોવા માટે સામા ગયા. નવઘણ પણ ઉજળી મુખ ક્રાંતિ અને નિર્ભય રીતે પોતાના તરફ આવતી એ બાળા વરવડી અને તેની સખીઓને જોવા લાગ્યો. બાળાઓ જ્યારે નવઘણ પાસે પહોંચી ત્યારે નવઘણે પૂછી, બહેનો, તમે કોણ? એટલે આઈએ જવાબ આપ્યો, અમે ચારણ છીએ, પણ તમે કોણ છો? રાએ કહ્યું, હું જૂનાગઢનો રા નવઘણ. અને જોડ્યા એટલે આઈએ તેના દુખણા લીધા. પછી રાએ પૂછ્યું કે અહીં આપ શું કરી રહ્યા છો? આઈએ કહ્યું, અમારો નેશ થોડો દૂર છે. અમારી બધી સખીઓએ માતાજીના નૈવેદ્ય કરવા છે એટલે માતાજીની ખીર રાંધે છે. આપણે પણ માતાજીનો પ્રસાદ લેવાનું ભાગ્યમાં હશે એટલે યોગ્ય સમય અહીં પહોંચ્યા. માતાજીને નૈવેદ્ય ધરાવી દઈએ અને હમણાં જ રોટલા તૈયાર થઈ જાય એટલે આપ સૌ માતાજીનો પ્રસાદ લઈ જમી ને પછી અહીંથી જજો. રાએ હાથ જોડ્યાને કહ્યું, આઈ, અમે આટલા જ જણ નથી, પણ મારી સાથે મારું લશ્કર છે. અમે અહીં પડાવ નાખ્યો છે, ત્યાં ભોજન રાંધવા માટેની તૈયારી પણ કરી લીધી, એટલે આઈ મને માફ કરો. આઈએ કહ્યું, ચારણોના નેશ પરથી જમ્યા વગર જવાય જ નહીં. મારા ઓરડેથી કોઈ ભૂખે જાય તો મારા વરવડના બિરુદ લાજે, એટલે તમારા માણસોને બોલાવી લ્યો. નવઘણ હજી વિચારે, આઈ પાસે આ કુલડીમાં રાંધેલું ભોજન અને મારા મોટા લશ્કરને એનાથી કેમ જમાડી શકાય? છતાં જે થાય તે ખરું એમ પોતાના લશ્કરના માણસોને બોલાવવા પોતાના સાથે માણસને મોકલ્યો.
આઈએ પોતાના બહેન સહદેવને વડ પર ચડી પાંદડા તોડવા કહ્યું. વડ પરથી પાંદડા પડવા લાગ્યા અને કહેવાય કે પાંદડા જમીન પર પડતા કાંસાની ઉજળી થાળીઓમાં ફેરવાઈ ગયા. રા નવઘણ આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. તેને પણ લાગ્યું કે આ ચારણ બાળા સાક્ષાત જગદંબા છે. અહીં પંગત પડી બધાની આગળ કાંસાની તાસણીઓ મૂકવામાં આવી અને આઈ નાની કુલડી આડો લોબડીનો છેડો ઢાંકી ખીર પીરસવા લાગી. કહેવાય કે ખીર તેદી અક્ષયપાત્ર બની ગયું એટલે સર્વને સંબોધીને કહ્યું કે ખીર, રોટલી, ઘી બધાની તાસળીમાં છે, છતાં કોઈને બીજી કાંઈ વસ્તુ જમવાની ઈચ્છા હોય તો તાંસળી પર કપડું ઢાંકી આંખો બંધ કરી તે વસ્તુનું ચિંતન કરજો, આપોઆપ તે વસ્તુ આપના ભાણામાં આવી જશે. તેમની મનપસંદ ચીજ પીરસાઈ ગઈ, પણ કહેવાય કે એક નાદાન માણસને એવું લાગ્યું આમ આંખ બંધ કરી માંગવાથી કંઈ મનપસંદ વસ્તુ મળતી હોય, આમ કંઈ પણ મળે. કહેવાય તે થાળીમાં પથ્થર પીરસાયા. આઈને સર્વને ખૂબ આગ્રહ કરી જમાડ્યા છતાં એ કુલડી અણખૂટ રહી. વડલા નીચે થોડીવાર આરામ કર્યા પછી વિદાયની તૈયારી થવા લાગી. નવઘણ પોતાની પાઘડીનો છેડો અંતરવાસ નાખી ગળે વીંટાળી હાથ જોડી માથું નમાવી આઈ પાસે વિદાયની આજ્ઞા માંગતા કહ્યું કે આઈ, હું મારી બહેન ઝાહલને કેદમાંથી છોડાવવા માટે સિંધ તરફ જાઉં છું. આઈ, આપ આશીષ આપો એટલે સુમરાઓ સામે મારો વિજય થાય. આઈએ કહ્યું, ખમા મારા વીરને નવલાખ લોબડિયાળીનું તારી રક્ષા કરી. જા, મારા આશીષ છે, તારો વિજય થશે. નવઘણે કહ્યું, આઈ, મારા માર્ગમાં આવતો હાકડો સમુદ્ર તો આઈ આવડના પ્રતાપે સુકાઈ ગયો છે, પણ ચોમાસાના પાણી હજી તેમાં ભર્યા છે, એટલે મારે ફેરાવાળા માર્ગે જવું પડશે, તેથી વિમાસણ થાય છે. આઈએ કહ્યું, વીર, ફેરાવાળા માર્ગ ન જતા સિંધે માર્ગ જજે. સમુદ્ર પાસે તારા ભાલા પર એક કાળી ચકલી આવીને બેસશે, તેનું આઈ આશીર્વાદ સમજજે અને બીક રાખ્યા વગર તારા ઘોડા પાણીમાં નાખજે. જા, તારા ઘોડાને પગે છબછબલિયા તારા કટકના ઘોડા પગમાં ખેપટ ઉડતી ફાવશે. આ મારા તને આશીર્વાદ છે. આ પ્રસંગને અમર બનાવતી દુહો છે. કુલડી એ હેકણ કટક નોતરિયા નવ લાખ, વડા પુરાણ વરવડી સૂરજ સિયાસર સાખ. આઈ વરુડીએ આતિથ્ય સત્કારના તો વ્રત લીધા હતા. તેમના નાશ પાસેથી નીકળતા સર્વ કોઈને ભોજન લીધા પછી જ જવાની રજા મળી. હિંગલાજ પીરસવા જતા કાપડીઓના સંઘને જમાડવાની વાત પણ બહુ પ્રસિદ્ધ છે. એમની સદાવ્રત સત્કારની પ્રવૃત્તિઓ એમના મહાપ્રયાણ સુધી સતત ચાલુ રહી છે. આઈના લગ્ન ઝાલાવાડમાં ખોડ નામના ગામમાં થયા હતા. તેમના પતિનું નામ ચાંદણ ભુવા હતું.
છંદની એક કડીમાં ભુવા ઘરની નિજ નારી એમ કહેવાયું, જે આ વાતને સમર્થન પૂરું પાડે. અહીં એક એવી માન્યતા કે ચંદણ ભુવા દેથા હતા, જ્યારે રતુભાઈ રોહડિયાના નામના પુસ્તકમાં ચાંદણ ભુવા સોદા હતા એમ નોંધવામાં આવ્યું. હવે આ વાત રાવળદેવના વંશાવળીના ચોપડા જોતા સત્ય નથી એમ સાબિત થાય. રાવળદેવોના ચોપડે નોંધાયેલ તે પ્રમાણે ચંદન ભુવાના પુત્રોના સોદો પણ સુરતાણ એમ લખાયેલ મળે છે. એટલે કે ચાંદણ ભુવા પછી સોદા શાખ અસ્તિત્વમાં આવી, એટલે ચાંદણ ભુવાને સોદા શાખના કહેવાય. જ્યારે દેથા શાખ તો સોદાજી ત્રીજી પેઢીએ થયેલ દેથા નામના પુત્રથી શરૂ થઈ. આઈ શ્રી વરવડીના આશીર્વાદથી ચિત્તોડનો રાણો હમીર ચિત્તોડનું રાજ્ય પાછું મેળવી શકેલો અને આઈના આશીર્વાદથી તેને થયેલ કોઢનું દર્દ મટી ગયું હતું. એ પ્રસંગ વિશે પણ જાણવું જરૂરી છે. મેવાડના મહારાણા લક્ષ્મણસિંહ પર અલાઉદ્દીન ખિલજીએ ચડાઈ કરેલી. સતી પદ્મિનીના જોહરથી આ લડાઈ ઇતિહાસમાં પ્રસિદ્ધ. લક્ષ્મણસિંહના બાર પુત્રો પૈકી અગિયાર પુત્રો આ લડાઈમાં કામ આવ્યા અને તેમની સાથે બીજા ચૌદસો રાજપૂતો પણ કેસરિયા કરી આ યુદ્ધમાં વીરગતિને પામ્યા. તેને કારણે રાણી પદ્મિની સહિત ચૌદ હજાર રજપૂતણીયાઓ ચિત્તોડમાં કિલ્લામાં જોહર જીવતા અગ્નિ પ્રવેશ કર્યો. પોતાના પ્રાણ સમર્પિત કર્યા. લક્ષ્મણસિંહે પોતે કેસરિયા કરી યુદ્ધમાં પોતાની આહુતિ દેતા પહેલા પોતાના વંશવેલાની રક્ષણ માટે પોતાના એકમાત્ર બચેલ પુત્ર અજયસિંહ સાથે પોતાના પૌત્ર હમીરસિંહને બચાવવા એમને ગુપ્ત વેશે અરવલ્લીના પહાડોમાં મોકલી દીધા. ગુપ્ત વેશે સિસોદા ગામમાં રહેતા હમીરજી થોડા મોટા થયા ત્યારે તેમના કાકા અજીતસિંહ પણ સ્વર્ગવાસી થઈ ગયા. આવા નિરાશાભર્યા વાતાવરણમાં હમીરજી અનેક વિડંબણામાં ઘેરાઈ ગયા. પોતાનું ગયેલું રાજ પાછું મેળવવા એવું કંઈ આશાનું કિરણ તેમને દેખાતું ન હતું. તેમાં એક કોઢનું દર્દ થયું એટલે તેઓ જીવથી એકદમ હતાશ થઈ ગયા. આ બધી વિડંબણાથી તેમને ફક્ત મોત જ છોડાવી શકે એવી એમની ધારણા દ્રઢ થઈ હતી. એમને દ્વારકાધીશની યાત્રા કરી ભગવાનના દર્શન કરી ત્યાં જ દેહ પાડી નાખવાનું મનોમન નક્કી પોતાના થોડા સાથીદારો સાથે સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કર્યું. આઈ વરવડી તો એ સમય પોતાની દેહલીલા જીવન કાર્ય પૂરું કરી મહાપ્રયાણ કરી ચૂક્યા હતા. પણ રાણા હમીરે સૌરાષ્ટ્રમાં પ્રવેશતા જ આંખે રસ્તે આઈ વરવડીની દેવી શક્તિના ગુણગાન સાંભળ્યા હતા, એટલે તેને ખોડગામ જઈ આઈના મઢમાં દર્શન કરવાની ઈચ્છા થઈ. સાંજ સમય ખોડ પહોંચ્યા પછી આઈના મઢ પાસે જ ઉતરે. સાંજના ધૂપ દીપના સમય આઈના થડા પાસે જઈ સષ્ટાંગ દંડવત કરતા પ્રાર્થના કરવા લાગ્યા. ત્રાહિમામ શરણાય ભગવતી, ત્રાહિમામ શરણાય ભગવતી. આય હું ચિત્તોડનો મહારાણો આજે તારે શરણે આવ્યો છું. ભગવતી મારો આધાર થા. આય હું મારા આખા કુટુંબને અને મારા રાજ્યને ખોઈ બેઠો છું. પાછો દર્દથી પણ પીડાઉં છું. આ સંકટમાંથી મને છોડાવી શકીએ તો એક તું જ સમર્થ છે. તે તું આય મારે ભેરે આવો આવો. આ આર્તનાદે હમીરજીની પ્રાર્થના કરવા લાગી. ત્યાં તો આઈ જાણે તેમની પ્રાર્થના સ્વીકારી લીધી એમ મઢમાંથી અવાજ આવ્યો, ધીરજ ધર, તારું ચિત્તોડ જ નહીં, તારા રાજ્યને સર્વ ભૂમિ તારે ઘરે આવશે. આઈના આશીર્વાદ પ્રાપ્ત થયા તેથી હમીરજી બહુ ખુશ થયા અને તેમનામાં હિંમતનો સંચાર જાગવા લાગ્યો. તે જ રાત્રે સ્વપ્નમાં મા આવી ફરીથી માતાજીએ જણાવ્યું, થડા પાસેના હવનકુંડની વિભૂતિ તું લગાવજે અને જગદંબાનું સ્મરણ કરજે, તારો રોગ મટી જશે. તંદુરસ્ત થયા પછી તો સૈન્યની જમાવટ કરવા લાગી જજે. મારા વંશના બારુ સોદાના વંશમાં થયેલ મહાપુરુષને પણ હું પ્રેરણા કરું છું, તે તને નાણાં, ઘોડા અને હથિયાર પૂરું પાડશે. આઈના આશીર્વાદ છે, તારું ચિત્તોડ તારા ઘરે પાછું આવશે. આઈના વંશના બારુજી સૌદા પણ એ સમય ખોડામાં જ રહેતા. તેમને પણ આઈને સપનામાં આજ્ઞા આપી હમીરજીને મદદ કરવા કહ્યું. અહીં બારુજી અને હમીરજીની મુલાકાત થઈ અને બારુજીએ આઈની આજ્ઞા પ્રમાણે ધન, ઘોડા, હથિયાર એમ સર્વ પ્રકારે હમીરજીને મદદ કરવાની ખાતરી આપી. તે પછીની વાત જાણીતી. હમીરજીએ બારુજી તરફથી મળેલ પાંચસો ઘોડા, હથિયાર અને ધન મદદથી એક સેના જમાવી અને ધીમે ધીમે મુલ્ક કબજે કરવા લાગ્યા. ચિત્તોડમાં તે વખતે દિલ્હી સલ્તનતના પ્રતિનિધિ તરીકે જાલોરનો માલદેવ ચૌહાણ વહીવટ કરતો હતો અને એણે ચિત્તોડના વહીવટમાં મદદરૂપ થવા માટે એક કુશળ વણિક કારભારી રાખ્યો હતો, જેથી તે પોતે પોતાના રાજ્ય જાલોરમાં વિશેષ ધ્યાન આપી શકે. હમીરજીએ ધીમે ધીમે પોતાની સૈન્ય શક્તિ વધારવા લાગ્યા. ચિત્તોડ સિવાયના મેવાડના મોટા ભાગ પર ધીરે ધીરે કબજો લઈ રાણા હમીરે પોતાનું સ્થાન મજબૂત બનાવ્યું. તે દરમિયાન નાની નાની લડાઈઓ ચાલુ જ હતી. તેથી ચિત્તોડના વહીવટદાર માલદેવની મુસીબતોમાં વધારો થવા લાગ્યો. તે ખૂબ મૂંઝાઈ ગયો. તેવામાં એક કટુનીતિ ભરી પહેલ કરી રાણા હમીરે માલદેવની કન્યાના હાથનું માંગુ કર્યું. રાણા કુટુંબ સાથે સંબંધ બંધાય તો એ બહુ ગૌરવની વાત કહેવાય. વળી આ કારણે હમીરજી પણ શાંતની પકડશે એવી ધારણાથી માલદેવે આ માંગણી સ્વીકારી લીધી અને આમ મહારાણા હમીરના માલદેવની કન્યા સાથે લગ્ન થયા. અને લગ્ન વખતે હમીરે ચિત્તોડનો વહીવટ કરતો કુશળ વાણિક કામદાર માંગી લીધો અને એ વણિકની મદદથી પોતાની સૈન્ય શક્તિના બળે તેને ચિત્તોડનો કબજો મેળવ્યો.
ચિત્તોડના કબજા પછી હમીરે બારુજી સોદાને ચિત્તોડ બોલાવી લીધા. તેમનું ભવ્ય સ્વાગત કરી તેમને આંતરી નામના ગામ સહિત બાર ગામની જાગીર આપી અને આઈ વરવડીની સ્મૃતિમાં ચિત્તોડના કિલ્લામાં એક ભવ્ય મંદિર બંધાવ્યું અને આઈની પ્રતિમાની બહુ ભવ્ય રીતે પ્રતિષ્ઠા કરી. ચિત્તોડના કિલ્લામાં આ મંદિર અન્નપૂર્ણાના મંદિર તરીકે પ્રસિદ્ધ છે. એકાદે વિદ્રાદે આઈ વરવડીના નામવાળાએ બે આઈઓ ચરણોમાં થઈ ગયા એવું મનાય છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ નવી લોકવાર્તાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.